લેશું. હા,
અમે ફોલ્ટમાં આવીએ ત્યારે તો કોઈ તપાસ ફોલ્ટ પ્રાથમિક નથી થતી.
કોણ ફોલ્ટમાં બધાની થાય જ છે.
જનતા ફોલ્ટમાં આવે ત્યારે તો તમે બહુ બધી કાર્યવાહી કરો છો.
કોઈ એવું એવું કઈ નથી.
સરકારી માણસ વાંકમાં આવે તો તપાસ કરી
બોલાવું રાઈટ. હા, હારું, મને કામ કરવા દે, બોલાવું રાઈટ. આપણે એની યાદી લખો પીજીવીસીએલની, એને જાણ કરો.
હમ માં તો કઈ નહીં આવે, અમારી ભૂલ આવશે.
અમે તને આપીએ, અમારે જે કરવાનું છે અમે આપી દઈશું.
આ કાકા જ આત્મહત્યા કરવા ગયા હતા ને એવો રિપોર્ટ આવશે. રિપોર્ટ તો એવો જ આવવાનો છે. બેન, આપણે બધા થોડું થોડું ભગવાનથી ડરીએ ને એવી મારી આશા છે. ભગવાનથી, અમારાથી ના ડરો,
પણ અમે ડરતા ડરવાનો પ્રશ્ન નથી, અમારે તપાસનું કામ છે.
ભગવાનથી. અમે અમે તો કોઈ એવા ડરામણા માણસો નથી.
મારે તો આ તપાસનું કામ છે, માહિતી તો માંગવી ને મારે. એમને તો એમને તો હું નહીં કરી દઉં.
ક્યાં માહિતી માંગી? અમે ફરિયાદ એફઆઈઆર તો લખતા નથી તમે.
એફઆઈઆર પ્રાથમિક તપાસ કરું પછી ડાયરેક્ટ તો હું ન કરી નાખું. આ જીઆર છે, એની એડી દાખલ કરી છે ને એની તપાસ ચાલુ છે ને, એની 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 તપાસ ચાલુ છે ને,
માણસ મરી ગયો છે કે નથી મર્યો? હા, તો એફઆઈઆર ક્યાં? માણસ મરી ગયો એની જીવતો હોય તમે લઈ આવો. હાલો, તો અમે એને ઘરે લઈ. તમે માણસ મરી ગયો ને હજુ પ્રાથમિક તપાસ, મરી ગયાની પ્રાથમિક તપાસ.
અને એની એડી દાખલ કરી છે, એની એની તપાસ ચાલુ છે ભાઈ.
એડી નહીં, એફઆઈઆર નથી થઈ, એફઆઈઆર નથી થઈ.
એફઆઈઆર માં ક્ષતિ આવશે એટલે કરી દેશું એની.
નહીં આવે, નહીં આવે તો તો આત્મહત્યા કરવા ગયો એવો જ રિપોર્ટ આવે.
એવું તો કોણ કહે છે નહીં આવે?
ક્ષતિ નો આવે એમાં.
આવે, હા, ઘણા જગ્યાએ આવી છે ભાઈ, અને ઘણા ગુના દાખલ થયા છે.
કોઈ દી આવી છે? તમે તો માણસ મરી ગયો થોડુંક મેડમ, આપણે ભગવાનથી બધા થોડું થોડું ડરીએ ને એવી મારી લાગણી છે. ભગવાનનો ડર રાખીએ.
થઈ ગઈ છે. રાઈટર બોલાવો, કોમ્પ્યુટર ચાલુ કરવાનું.
આ રાઈટર ને બોલાવે છે, આવો.
આપી દો, પેલા આપી દો.
તમે એક તો પ્રોસેસ સાંભળવા માંગતા નથી. હું તમને પ્રોસેસ કહું, હું વાંચીને આવ્યો છું એટલે કહું. ઇલેક્ પોલીસ સ્ટેશનમાં કોઈ ક્રાઇમ બન્યો હોય તો પંચનામું કોની રૂબરૂમાં ગણાય? કોન્સ્ટેબલ કે ઓછામાં ઓછું એકો?
દેખો,
એકો જ હોય ને. કોન્સ્ટેબલ રૂબરૂ પંચનામું હાલતું નથી. એમ ઇલેક્ટ્રિકમાં કોઈ ઘટના બને ને તો ઇન્સ્પેક્ટરની રૂબરૂ પંચનામું હોવું જોઈએ.
એ જ વાત છે ને. એને કર્યું કે ન કર્યું આપશે ને ખુલાસો ભાઈ, ન કર્યું તો આપશે ને ખુલાસો.
મન ખબર છે, પણ તો તમે તપાસમાં લ્યો તો ખરા, મોગો કે ભાઈ એને ક્રાઇમ સીન બદલી નાખ્યો. હું તમને એ જ કહેવા માંગુ છું, ત્યાં બધું ચેન્જ કરી નાખ્યું.
એ પેલાના વિડીયો ન હોય ભાઈ, હોય એ પેલાનું હોય જ ને.
બેન, વિડીયો હાલે જ નહીં, પંચનામું હોય. અરે પણ આપણે તો પંચનામું,
અને તમારા કમ્પ્લેનર છે ને, કમ્પ્લેન લખાવી છે ને, બે વાર કોલ કર્યો છે ને, તમે નતો કહેતા બે વાર કોલ કર્યો છે, એના સીડીઆર નહીં આવે, એનું રજીસ્ટર નહીં આવે?
હા તો એના રજીસ્ટર કેમ ન મંગાવે? સીડીઆર ની વાત જ નથી, રજીસ્ટર મંગાવવાની.
એને કમ્પ્લેન નંબર લખાવ્યા હોય, કમ્પ્લેન નંબર લીધા હોય, એમને ફોન કરી દે તો એ અમારે જોવું તો પડે ને.
કમ્પ્લેન નંબર નથી આપતા, ફોન કરો ને.
તો પછી એના
એ
હા તો
કમ્પ્લેન નંબર એ હોય ને,
ભાઈ જ ઓફ થઈ ગયા છે બેન, જેને કમ્પ્લેન કરી એ ભાઈ ઓફ થઈ
એ ભાઈ ઓફ થઈ ગયો.
પણ
ગયા છે.
ના ના, એનું કાંઈ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર, બે મુદ્દા સમજો.
કમ્પ્લેન નંબર તો હોય ને.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ક્રાઇમ સીન બદલી નાખ્યો છે, નવા બધું સામાન નાખી દીધો અને પંચનામું કર્યું નથી, એ તો ગુનો છે. ફોટા તો પછીની વાત છે, પહેલા તો વગર પંચનામે હું
પણ એ અમને આપશે તો ખરી કે અમે આમ કર્યું છે, નથી કર્યું, તો તપાસમાં તો આવશે ને.
હા તો એ તમે પૂછ્યા વગર આપશે?
એ તો કરીએ છીએ ને ભાઈ, એ જ કરીએ છીએ, એ જ કરશું.
હા તો હાલો પૂછો.
એનો ટાઈમ એ જવાબ આપશે. આમ બેસવાથી તો કઈ નથી થવાનું, કામ તો કરવા દો અમને.
ના એમાં ક્યાં ના છે, પણ કામ જ કરાવવા માટે અમે કીધું કહેવા જ આવે છે કામ કરો. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર રૂબરૂનું પંચનામું કરેલું હોય તો રજૂ કરો.
આપી દઉં છું.
પહેલી વાત, ફોલ્ટ રજીસ્ટર ને આ તારીખમાં ઈ વીસ વીસ લગતા જેટલા ફોલ્ટ આવે ફોલ્ટ રજૂ કરો. અને બાકી જે બે નંબર પરથી ફોન થયા એના સીડીઆર માં.